સૌપ્રથમ બીએલઓની એપ છે એને પ્લે સ્ટોર પર જે અપડેટ કરી દો, અહીં ઓપન કરવાની છે. હવે નીચે સ્ક્રોલ આપો એટલે અહીં એસઆઈઆરનું જે મેનુ છે લાસ્ટ, ત્યાં ક્લિક કરી અહીંથી ભાષા પસંદ કરી દો. અહીં ક્લિક આપશો એટલે ઘણા બધા મેનુ નવી એપ છે, અપડેટ છે, એની અંદર મુકાઈ ગયા છે. આપણે ઉપરના જે મેનુઝ છે એના વિશે વિડીયો બનાવેલા છે, તમામ વિડીયો છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં લાસ્ટમાં જે રીવેરીફાઈ લોજિકલવાળો ઓપ્શન આપ્યો છે, એટલે કે જે ઈએફ ફોર્મ આપણે અપલોડ કર્યા છે અને મેપ કર્યા છે, આ તમામ ફોર્મ છે એને રીવેરીફાઈ કરવા પડશે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે મતદારોનું લિસ્ટ ઓપન થઈ જશે. દરેક મતદારની નીચે આ રીતનો ઓપ્શન આપેલો હશે, તો વ્યૂ લોજિકલવાળો જે ઓપ્શન છે એના પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે અહીં તમે જુઓ તો એરર શો કરે છે. એરર કઈ છે તો અહીં લખેલું આવે છે કે difference with parent age greater than 50 years reverify. એટલે અહીં જે મતદાર છે એના જેને સાથે મેપ કર્યા છે માતા અથવા પિતા બંનેની વચ્ચેનો એજ ડિફરન્સ છે 50 વર્ષ છે. જનરલી આવો ડિફરન્સ જોવા ના મળે, એટલે આવો ડિફરન્ટ જનરલી જોવા ન મળે એટલા માટે અહીં આપેલું છે. તમે અહીં upload proof of relationship with પેરેન્ટનો option આપ્યો છે, એટલે પેરેન્ટ સાથેનો જે સંબંધ છે એનું પ્રૂફ અહીં ફ્રન્ટ સાઇડ અને બેક સાઇડ અપલોડ કરવા માટે કહે છે. ત્યાર પછી ગ્રાન્ડ પેરેન્ટ્સ હોય તો પછી એની સાથેનું પ્રૂફ હોય તો એ પણ અપલોડ કરવા માટે કહે છે. તમારી પાસે હોય તો અપલોડ કરવાનું છે, ના હોય તો પછી આપણે લાસ્ટમાં નો એક્શન રિક્વાયર્ડનો ઓપ્શન આપેલો છે. અને ડિટેલ્સની અંદર તમારે કોઈ ચેન્જીસ કરવા હોય કે તમે જ્યારે એન્યુમરેશન ફોર્મ અપલોડ કર્યું એ વખતની વિગતોમાં, તો એડિટ ડિટેલ પર ક્લિક આપશો એટલે તમે એની અંદર સુધારા વધારા પણ કરી શકશો. તમને એમ લાગે કે બધું બરાબર છે, મારે કોઈ પ્રૂફ અપલોડ કરવાની જરૂર નથી, મતદારની જે વિગતો બતાવી છે આપણે એ સાચી જ છે અને જે મેપ કર્યું છે એ વ્યક્તિ જે ફાધર હોય કે ગ્રાન્ડફાધર હોય એ વ્યક્તિ પણ પરફેક્ટ છે, તો પછી લાસ્ટમાં આપણને પરફેક્ટ ખબર હોય તો નો એક્શન રિક્વાયર્ડનો ઓપ્શન આપ્યો છે, તો એના પર તમે ક્લિક કરી શકો છો. અહીં આટલી જ એરર આવતી નથી, કેવી કેવી એરર આવે છે તમામ એરર તમને બતાવું છું. હવે બીજી પણ એરર આવી શો કરે છે કે father name does not match with father name in electoral જે 2025 છે એની સાથે મેચ ખાતું નથી. એટલે 2002માં જે ફાધર નેમ પસંદ કર્યું હશે આપણે કે જેના પ્રોજેની બતાવ્યા છે એનું નામ અને 2025માં ફાધર નેમ છે એ મેચ થતું નથી. ત્યાર પછી અહીં બીજી પણ એરર જોવા મળે છે કે difference with parent age less than 15 years reverify, એટલે જે પેરેન્ટની એજ છે અને જે પ્રોજેની એટલે કે સંતાનની એજ છે એ બંને વચ્ચેનો જે ડિફરન્સ છે એ મીન્સ કે 18 વર્ષ એ સેટ નથી થતો એમ. એટલે આપણને ખબર પડી જવી જોઈએ કે અહીં પિતાની ઉંમર છે એ 40 વર્ષ હોય અને બાળકની ઉંમર 30 વર્ષ હોય તો આ બધું સેટ થાય નહીં. એટલે આપણને ખબર એટલીસ્ટ એટલો તો ડિફરન્ટ જોઈએ 15થી વધારે, એટલે એના માટે અહીં એરર આપે છે. તો એના માટે પણ તમારે પ્રૂફ અપલોડ કરવા હોય તો કરી શકો છો, ન અપલોડ કરવા હોય તો પછી નો એક્શન રિક્વાયર્ડનો ઓપ્શન આપ્યો છે. તમારે સુધારા વધારા કરવા હોય તો અહીં એડિટ ડિટેલનો ઓપ્શન આપ્યો છે. હવે અહીં મારે જુઓ તો એક જ જે મતદાર છે એની અંદર 3 એરર આવી ગઈ છે. જે 2002ની યાદી છે એમાં 45 વર્ષથી મોટી ઉંમરનો મતદાર હોવા છતાં નામ યાદીમાં નથી, એટલે એ એરર શો બતાવે છે. અને ફાધરનું નેમ છે એ મેચ થતું નથી અને જેને પિતા બતાવે છે બંને મતદાર વચ્ચેનો જે ગેપ છે 15 વર્ષથી ઓછો છે, એટલે આવું સેટ અહીં આવી રીતની એરર બતાવે છે. ત્યાર પછી એક આવી પણ એરર બતાવશે કે RE-verify gender of elector mapped with last SIR, એટલે કે મેપ તમે પિતા સાથે કર્યું હોય અને રિલેશનમાં મધર લખી ગયું હોય અથવા તો ગ્રાન્ડ મધર લખાઈ ગયું હોય તો આ એના માટે જેન્ડર એરર કહે છે. અહીં ખાસ અગત્યની વાત એ છે કે તમારે જે પણ એરર હોય, તમને એવું લાગે કે ખરેખર મેં ભૂલ કરી છે, તો પછી તમે અહીં લાસ્ટમાં તમને એડિટ ડિટેલનો ઓપ્શન આપ્યો છે, ત્યાં જઈ અને તમે જે એન્યુમેરેશન ફોર્મ ભર્યું છે એની અંદર સુધારા વધારે કરી શકો છો. તમને એવું લાગે કે મારે ઓકે જ છે અને પ્રૂફ અપલોડ કરવું છે, તો પછી તમે પેરેન્ટની સાથે જે રિલેશન છે એનું પ્રૂફ અહીં અપલોડ કરી શકો છો, આધાર કાર્ડ કે જે પણ હોય એ. અને ગ્રાન્ડ ફાધર સાથે એનું રિલેશન હોય, ગ્રાન્ડ મધર સાથે હોય તો પછી એ નીચે અપલોડ કરી શકો છો. અપલોડ કર્યા બાદ તમે અપડેટ પર ક્લિક આપી શકો છો. તમને એવું લાગે કે આને કોઈ એક્શન લેવાની જરૂર નથી, બધું બરાબર છે, તો પછી અહીં નો એક્શન રિક્વાયર્ડનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક કરી શકો છો. હવે મારે અહીં આ મતદાર એવો છે કે જેને કોઈ પણ પ્રકારની એરર શો થતી નથી. એવા પણ મતદારો હશે કે જેનું પરફેક્ટ મેપિંગ થયું હોય અને કોઈ પણ પ્રકારની એરર શો ના થાય, એના પર આપણે આ રીતનું વ્યૂ લોજિકલવાળા ઓપ્શન પર ક્લિક આપશું એટલે અહીં જુઓ તો કોઈ પણ પ્રકારની એરર મારે ઉપર શો કરતી નથી. તો આને સીધું નો એક્શન રિક્વાયર્ડ પર ક્લિક આપી દેવાનું છે અને ત્યાં ક્લિક આપી યસ આપી દેવાનું છે. રેકોર્ડ અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. આવો તમામની અંદર મેસેજ આવી જાય એટલે અહીં જે રીવેરીફાઈની કામગીરી છે આ મતદારની પૂરી થઈ છે. હવે આ લિસ્ટની અંદર પણ આપણે જેવું આ રીતનો રેકોર્ડ છે એ અપડેટ કરી દઈશું, એટલે કે રીવેરીફાઈ કરી દઈશું. એટલે જે જે મતદારોનો આપણે આ રીતનો રેકોર્ડ અપડેટ કરી દઈશું એ મતદાર હવે લિસ્ટની અંદર શો નહીં થાય. એટલે આપણે તમામ મતદારો છે અહીંથી દૂર કરવાના છે, મીન્સ કે એના પર રીવેરીફાઈ કરવાનું છે. જે પણ એક્શન તમે લેવી હોય, અપડેટ કરવું, એ બધું અહીં કરવાનું છે. અહીં લિસ્ટ ખાલી થઈ જાય એનો મતલબ કે તમારી રીવેરીફાઈની કામગીરી છે અહીં પૂરી થઈ છે. તો આ રીતે રીવેરીફાઈ લોજિકલવાળો જે ઓપ્શન છે, મેનુ છે, એની અંદર આટલી કામગીરી કરવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.